હાલ ગુજરાતના તમામ લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી ફરી એલર્ટ રહેજો ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં આ જિલ્લાઓમાં પડશે વરસાદ ઠંડીનો ચમકારો પણ વધશે કેટલાક ભાગોમાં ચોવીસ કલાકમાં પડી શકે છે કમોસમી વરસાદ તાપમાનમાં ઘટતા ઠંડીમાં પણ વધારો થશે રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં એકાએક પલટો આવી રહ્યો છે હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં દરિયા કિનારાના વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરી છે તેમજ બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તો ઠંડીમાં પણ બે થી ચાર ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે આ બાબતે હવામાન વિભાગના ડિરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે આજે રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં છૂટો છવાયો કમોસમી વરસાદ પડવાની પણ શક્યતા છે જેમાં દ્વારકા કચ્છ પોરબંદર ગીર સોમનાથ અમરેલીમાં સામાન્ય વરસાદની શક્યતા છે પરંતુ હાલ વરસાદની કોઈ સિસ્ટમ એક્ટિવ નથી વાતાવરણમાં ધુમ્મસનું પ્રમાણ વધુ છે જેથી છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે ત્યારે નલિયામાં બાર બે ડિગ્રી ગાંધીનગર ચૌદ અને અમદાવાદમાં સોળ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું તો હાલ માટે આટલું જ મળ્યું છે નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે